DNTV, a leading local news channel of Vadodara.
ભરૂચ ખાતે નવજીવન ન્યૂઝના ડાયરેકટર અને પત્રકાર પ્રશાંત દયાળનો પત્રકારો સાથે વાર્તાલાપ યોજાયો હતો. ભરૂચના ડોક્ટર બાબા સાહેબ આંબેડકર હોલ ખાતે ચેનલ નર્મદાના ડાયરેક્ટર નરેશ ઠક્કરની વિશેષ ઉપસ્થિતિમાં રમા ગોવિંદ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ રશ્મિકાંત કંસારા દ્વારા આયોજિત નવજીવન ન્યૂઝના પ્રશાંત દયાળના સંવાદ કાર્યક્રમમાં અનેક પત્રકારો, સ્થાનિક આગેવાનો તેમજ સરકારની જમીન સંપાદનની નીતિનો ભોગ બનેલા ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે પત્રકારત્વ અને સામાજિક જીવનશૈલી અંગે પત્રકાર પ્રશાંત દયાળ દ્વારા તેઓના આગવા અંદાજમાં વક્તવ્ય આપવા સાથે તેઓના પત્રકારત્વના અનુભવો વર્ણવ્યા હતા. આ તબક્કે ભરૂચના પત્રકારોએ પ્રશાંત દયાળ સાથે પ્રશ્નોત્તરી કરી તેઓના પત્રકારત્વ ક્ષેત્રના બહોળા અનુભવનો લાભ લીધો હતો. આ પ્રસંગે ભરૂચ સક્રિય પત્રકાર સંઘના સભ્યો સહિત કાર્યકારી પ્રમુખ દિનેશ અડવાણી, અંકલેશ્વર પત્રકાર સંઘના સભ્યો સહિત જિલ્લાના પત્રકારો, વિવિધ ક્ષેત્રના અગ્રણીઓ અને ખેડૂતોએ ઉપસ્થિત રહી પ્રશાંત દયાળ પાસેથી વિવિધ ક્ષેત્રની જાણકારી મેળવી હતી. આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન પૂજા પચ્ચીગર દ્વારા કરવામાં આવ્યું હતું.
પ્રશાંત સરનું સ્વાગત કરશું.
દરેક વિષયમાં 35 માર્ક હોવા જોઈએ. અત્યારે કુલ 35 માર્ક થાય છે. તો આ દશા હતી મારી. મને કાયમ એવું લાગતું કે આ જે ક્લાસરૂમ છે, આ ક્લાસરૂમની અંદર કોઈ દિવસ ભણી શકાય નહીં. મને ગણિત એટલું જ આવડવું જોઈએ કે જેનાથી હું પૈસા ગણી શકું, વ્યવહાર કરી શકું, અને મને ભાષા એટલી જ આવડવી જોઈએ કે જેનાથી હું કોઈની સાથે વાત કરી શકું અથવા કોઈને સમજી શકું. પછી ગાડી થોડીક પાટા ઉપર ચડી, સ્પીડમાં તો ન આવે, કારણ કે એ વિષય ગમતો નહોતો. પછી સવાલ એવો હતો કે સરકારી નોકર પિતા હોવાને કારણે એમની ઈચ્છા પણ એવી હતી હું સરકારી નોકરીમાં જોડાઉં, પણ મારે કંઈક નવું કરવું હતું અને નવું એવું કરવું હતું કે આજે જે કામ કર્યું છે કાલે મારે ન કરવું પડે. અને 88માં મેં પત્રકારત્વ કર્યું અને પત્રકારત્વ મેં 88માં કરીને પછી આ સફર જે મારી શરૂ થઈ. અહીંયા જેટલા મિત્રો પત્રકાર છે એમને મારે સવાલ પૂછવો છે કે મનમાં જ તમે જવાબ આપજો કે તમે પત્રકાર કેમ થયા છો. પહેલો, જો તમને કોઈની તકલીફમાં પીડા થતી હોય તો સમજવું કે તમે પત્રકાર થવાને લાયક છો. અને તમને એવું લાગતું હોય કે મને કોઈ ફેર નથી પડતો, હું તો એક નોકરી કરવા આવ્યો છું, મારે તો ઘર ચલાવવા પૈસા જોઈએ છે, તો પછી ઘર ચલાવવા માટે તો ઘણી બધી નોકરીઓ છે. એ ઘણી બધી નોકરીઓ પસંદ કરી લેવી જોઈએ, કારણ કે આ 10થી 6નો વ્યવસાય નથી. અને આ 10થી 6નો વ્યવસાય તમે નથી એવું માની લો ત્યારે એની સૌથી મોટી કિંમત કોઈને જો ચૂકવવાની આવતી હોય છે તો એ તમારા પરિવારને.